સુરત રાષ્ટ્રીય સમસ્ત કોળી સમાજ સામાજિક એકતા દ્વારા મીટીંગ આયોજન કરવામાં આવ્યું. આજરોજ સુરત રાજ હોટલ સુરભી સોસાયટીમાં વાડાના નિવાસ સ્થાન ખાતે કોળી સમાજની મીટીંગ રાખવામાં આવ્યું હતું, જે આજના મીટિંગમાં ઉપસ્થિત મહેમાન શ્રી પ્રોફેસર અર્જુન પટેલ સાહેબ, સંગઠનના હોદ્દેદાર શ્રીઓ હરેશભાઈ વાઘેલા, ભૂપતભાઈ વાડા, પ્રવીણભાઈ બાળૈયા, નાથાભાઈ ગોહિલ, લખનભાઈ કોટડિયા, રમેશભાઈ બારૈયા, મગનભાઈ મકવાણા વગેરે સમાજના વડીલો, યુવાનો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગમાં ઉપસ્થિત યુવાનો, વડીલો, મહેમાનો તેમજ ખૂબ સરસ મજાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રોફેસર પીએચડી અર્જુનભાઈ પટેલ દ્વારા સમાજમાં ખૂટતી કડીઓ અને સમાજને આગળ લઈ જવા માટેની ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહામંત્રી હરેશભાઈ વાઘેલા અને પ્રદેશની ટીમ દ્વારા ગુજરાતભરમાં સંગઠનને ખૂબ મજબૂતાઈપણે ઝડપથી આગળ વધવા માટે હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવ્યું હતું અને કમિટીને આદેશ પણ આપવામાં આવ્યું હતું.
એટલે આપણું જે કામનું કામ છે, ઘરનું કામ છે, એ તો કર્યા વગર છૂટકો જ નથી, એ તો કરો જ, પણ સાથે સાથે સમાજની અંદર રહીને જે કોઈ મિટિંગ હોય એ મિટિંગમાં ચોક્કસ જાઓ અને ત્યાં હું ભાષણ કરે. આપણે આંખ, કાન, નાક બધું ખુલ્લું રાખવાનું. જેટલું લાગે. તથાગત બુદ્ધની ફિલોસોફી હતી કે હું તમને જે કહું છું એ તમે સાચું નહીં માની લો, એવું કહે છે, પણ કોઈ તમારા ધર્મગુરુ કહે છે એટલે મારા ધર્મગુરુ છે એટલે સાચું જ કહે એ મારે માની લેવાની જરૂર નથી. ઘણા વર્ષોથી લોકો માનતા આવ્યા છે, પરંતુ.